ભગવાનનું નામ એ જાણતા લેવાય, અજાણતા લેવાય તોય મુક્તિ આપે. ગોળ હોય ગોળ, એ ગોળ અંધારામાં ખાઓ તોય મીઠો લાગે અને અંજવાળામાં ખાઓ તો તોય મીઠો લાગે. હો, અંધારામાં ખાઓ તોય મીઠો લાગે ને અંજવાળામાં ખાઓ તોય ગોળ લાગે. કેમ? તો કે ગોળનો સ્વભાવ છે, એનો સ્વભાવ ના મૂકે. તો ભગવાન કે હું મારો સ્વભાવ કેમ મૂકું? કોઈ અજાણતા નામ લે તોય મુક્તિ, અને કોઈ જાણી જોઈને નામ લે તોય એને મુક્તિની પ્રાપ્તિ થાય. આવી અજામિલની કથા બતાવી છે. આગળ ધ્યાન પ્રકરણ અને નારાયણ કવચની વાત બતાવી છે. દિતિએ વ્રત કર્યું છે, નારાયણ કવચનું વ્રત કર્યું છે. ઇન્દ્રને મારે એવો દીકરો જોઈએ છે, પણ બોલાઈ ગયું એવું કે ઇન્દ્રથી મરે એવો દીકરો ઉત્પન્ન થાય. મંત્ર શુદ્ધિની બહુ જરૂરી છે. કાલે વાત કરી હતી મેં. જોઈએ છે કેવો દીકરો? તો કે ઇન્દ્રને મારે એવો, પણ બોલાઈ ગયું ઇન્દ્રથી મરે એવો. એટલે નારાયણ કવચની વાત બતાવી છે. નારાયણ કવચ, કવચ એટલે રક્ષણ, કવચ એટલે રક્ષણ. એ રક્ષણ કરવા માટે પાઠ કર્યો હતો, પણ ઊંધું બોલાઈ ગયું એટલે એનું ઊંધું ફળ પ્રાપ્ત થયું હોય. કે વત્રાસુરને મારવા માટે ઇન્દ્રનું વજ્ર પણ કામ કરતું નથી. કોઈએ કીધું કે દધીચી ઋષિનો હાડકા છે, એ હાડકાનું વજ્ર બનાવવામાં આવે તો વત્રાસુરનું મૃત્યુ થાય. વિચાર કરો. અને દેવતા કેટલા બધા સ્વાર્થી છે. દધીચી ઋષિ પાસે જઈને કહે કે દધીચી ઋષિ, તમારું હાડકા અમને આપો અને એ હાડકાનું મારે વજ્ર બનાવવું છે. પણ એ દધીચી ઋષિ કહે છે કે અરે, મારું જો હાડકું કોઈને કામ આવતા હોય ને તોય હું ભાગશાળી છું. હે, પોતાના દેહને છોડી અને વજ્ર બનાવવા માટે પોતાના હાડકા આપી દીધા. બોલો, આ દધીચી ઋષિ, આ બ્રાહ્મણ, આ દધીચી ઋષિ છે. અત્યારે પણ અમદાવાદમાં સાબરમતીના કિનારે દધીચી ઋષિનો આશ્રમ છે, વાળદથી આગળ. દધીચી ઋષિએ પોતાના હાડકા આપી દીધા અને એ હાડકાનું ઇન્દ્રએ વજ્ર બનાવ્યું અને એ વત્રાસુરનો નાશ કરવા જાય ત્યારે વત્રાસુર ભગવાનની સ્તુતિ કરે, ભગવાનને પ્રાર્થના કરે. નનાકમ પુષ્ટમ ન ચ પારમેષ્ટ્યમ ન સર્વભૌમો રસાદિવ હે પ્રભુ, હું આપના ચરણ સુધી ના પહોંચી શકું તો કાંઈ નહીં, પણ આપનો કોઈ દાસ હોય એ દાસનો દાસ બનીને રહું ને તોય બહુ થઈ ગયું. હે બસ પ્રભુ, તમારો જે દાસ હોય એ દાસનો દાસ બનું તો એ મારા માટે બહુ છે. એ કે હે ભગવાનની જબરદસ્ત સ્તુતિ કરી છે. ઉત્તમ શ્લોકેષુ જનેષુ સાંખ્યમ સંસાર ચકરે ભ્રમતે સ્વકર્મણી.
ચક્રે ભ્રમતે.
વૃત્રાસુરની દિવ્ય સ્તુતિ છે કે હે પ્રભુ, હું આપના સુધી નહીં પહોંચી શકું કારણ કે અસુરમાં જન્મ્યો છું, રાક્ષસ છું, પણ તમારા કોઈ દાસ હોય, દાસાનું દાસો હમ, તમારા દાસનો હું દાસ બનું તો એ બહુ થઈ ગયું છે. વૃત્રાસુરની દિવ્ય સ્તુતિ કરી. ઇન્દ્રએ વજ્ર દ્વારા, એ દધીચીના વજ્ર દ્વારા વૃત્રાસુરનો નાશ કર્યો છે, વૃત્રાસુરનો વધ કર્યો છે. એ કે.